ગઈકાલે જે કેટલાક વકીલોને જે રાજપીપળા કોર્ટની અંદર છે એ જવા દેવામાં નહોતા આવતા. એક વકીલે જે દંડવત પ્રણામ પણ કર્યા અને જે ગોપાલભાઈ ઇટાલિયા છે એ તો જે ધારાસભ્ય પણ હતા, છતાં પણ જે એ વકીલોને જે કોર્ટની અંદર જે જવા દેવામાં નહોતા આવી રહ્યા, પોલીસ દ્વારા જે તેમને રોકવામાં આવી રહ્યા હતા. અને આ મુદ્દે જે junagadh bar association પણ છે એ સમર્થનમાં આવ્યું છે. આ કેસમાં જે અમારા ગુજરાત હાઈકોર્ટના જે કોઈ ન્યાયમૂર્તિઓ છે એમને અને જે કઈ જિલ્લા અદાલતોના ન્યાયાધીશો છે એમને એમને ખાલી એટલી જ રજૂઆત કરવી હતી કે આ મુદ્દે જે નૈતિકતાથી છે એ સુઓ મોટો દાખલ કરો, કારણ કે જે ઇન્ડિવિજ્યુઅલ છે ધારાસભ્ય અને એડવોકેટ ગોપાલભાઈ ઇટાલિયાની એ બધા તો છે પોતાની રીતે જે પર્સનલ ફરિયાદો દાખલ કરવાના છે, પણ હકીકતમાં છે જે કાંઈ બન્યું એ બધો વીડિયો છે ગુજરાતની જનતાએ જે લાઈવ નિહાળ્યો હતો. આખા ગુજરાતમાં જે આ વસ્તુ વાયરલ થઈ હતી તો ન્યાયમૂર્તિ સુધી પણ જે આ વસ્તુ પહોંચી જ હોય. તો ન્યાયમૂર્તિને વિનંતી હતી કે ગુજરાતની જનતા છે એ કદાચ કેસ દાખલ ન કરે, કારણ કે એને કોર્ટના ધક્કા ખાવા પડે, પણ તમે છે એ ન્યાયમૂર્તિ જો તમારા હાથમાં બધા પાવર છે તો તમે છે આ મુદ્દે છે સુઓ મોટો નોંધ લઈ અને પોલીસ વિરુદ્ધ અને જે કંઈ તંત્ર છે એની વિરુદ્ધ જે કાર્યવાહી કરો ને એવી એક અપીલ હતી. જો કાર્યવાહી થશે તો આમાં છે ઘણું બહાર આવશે કે આદેશ છે એ ક્યાંથી આવ્યો તો શું ગૃહ મંત્રાલયમાંથી જે ગૃહમંત્રીએ આદેશ તો નહોતો કર્યો ને, આ બધી તપાસનો વિષય છે. આ બધા ખુલાસા છે હાઈ લેવલની ઇન્કવાયરી પછી થવા જોઈએ. એટલે ખાસ છે જેટલા ગુજરાતમાં ન્યાયમૂર્તિઓ છે એ તમામને મારી વિનંતી હતી કે જે કઈ કેસ બન્યો છે જેમાં છે વકીલોને જે ખાસ કરીને કોર્ટની અંદર જતા જે અટકાવવામાં આવ્યા હતા, આ મુદ્દે છે તાત્કાલિક રૂપે જે કડક પગલાં લેવા જોઈએ, કારણ કે દેશમાં જે લોકશાહી છે, કોઈ પણ પાર્ટીનું શાસન નથી કે કોઈ પણ નેતાનું શાસન નથી. એટલે જે ખાસ કરીને જે ગૃહમંત્રીથી આદેશ આવ્યો હતો કે લોકલ જે કલેક્ટરનો આદેશ હતો, કમિશનરનો આદેશ હતો, કોનો આદેશ હેઠળ જે આ વકીલોને જે કોર્ટમાં પ્રવેશતા જે રોકવામાં આવ્યા હતા, આની જે ખાસ કરીને તપાસ થવી જોઈએ. અને એક એક વ્યક્તિ છે ને ફરિયાદ કરે ને તો એ જે કોર્ટના ધક્કા ખાઈને વકીલોને રોકીને જઈ લાંબા થઈ જાય. એટલે ખાસ કરીને જે જજો છે એમને કેવું હતું કે તમે જ જે આ મુદ્દે છે સુઓ મોટો નોંધ લઈ અને કાર્યવાહી કરો ને એવી એક અપીલ હતી. એટલે ખાસ ગુજરાતની જનતાને કેવું હતું, જેટલા પણ ન્યાયમૂર્તિઓ છે એમના સુધી આ વીડિયો પહોંચાડજો કે એમને છે સુઓ મોટો નોંધ લઈ અને આ બાબતની જે કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને દેશમાં જે લોકશાહી ટકાવી રખાય. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.